Mehsana live news. Visnagar Denap, Kahoda અને સમોનાને જોડતો મુખ્ય માર્ગ અત્યારે ખાડાઓમાં ફેરવાઈ ગયો છે. મોતના મુખમાં મુસાફરો. દાસજ અને કહોડા વચ્ચે આવેલો સ્ટેટ હાઈવે સંપૂર્ણપણે ખવાઈ ગયો છે. મોટા મોટા ખાડાઓને કારણે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે આ માર્ગ ઉપરથી આજુબાજુ ગામડાઓના બાળકો કહોડા હાઈસ્કૂલમાં અભ્યાસ કરવા જઈ રહ્યા છે, જેમના જીવ પર સતત જોખમ તોળાઈ રહ્યું છે. રાત્રિ દરમિયાન ભારે વાહનોની અવરજવરને કારણે સ્થિતિ વધુ ગંભીર બને છે. ગ્રામ પંચાયત દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર હજુ સુધી પેવર કામ કે રોડ વાઇડનિંગની કામગીરીમાં ઉદાસીન જણાઈ રહ્યું છે. હાલમાં ભારે વાહનોની વધતી જતી અવરજવરને કારણે નાના વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આજ રોજ મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી. આગામી સમયમાં જો રોડનું કામકાજ ચાલુ કરવામાં નહીં આવે તો રોડ ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
આજે આવેદનપત્ર એ બાબતનું છે કે છેલ્લા ઘણા સમયથી દાસજ અને કહોડા વચ્ચે જે સ્ટેટ હાઈવે આવેલો છે, એ સ્ટેટ હાઈવે છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. એટલે ખાડા એટલા પડી ગયા છે કે રોજ સાસવારે અકસ્માત થાય છે, નિર્દોષ લોકોના જીવ જાય છે. છેલ્લા ઘણા સમયથી તંત્રને મૌખિક ને લેખિતમાં રજૂઆતો કરેલી છે, પરંતુ આજ દિન સુધી એ રોડનું રિસર્ફિંગ કામ કે રોડ પહોળો કરવામાં આવ્યો નથી. બીજા નંબરમાં તમે જોઈ શકો છો કે ઊંઝા વિધાનસભાના ધારાસભ્યનો આ લેટર છે. આ લેટર પેડની અંદર તારીખ 27/1/2025માં એમને એમના લેટર પેડ ઉપર સરકારને જાણ કરેલી કે ભાઈ, આ રોડનું રિસર્ફિંગ કામ તેમજ રોડ પહોળો કરવામાં, પરંતુ હજુ સુધી તેના પગલાં લેવામાં આવેલા નથી. ત્યારે આજે અમે આજુબાજુના ગામડાઓના મહત્ત્વના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને આજુબાજુના રહેવાસી બધા અમે સાથે આવી અને આજે મહેસાણા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને આ આવેદનપત્ર આપ્યા પછી ટૂંક સમયની અંદર જો આ રોડનું રિસર્ફિંગ કામ કે રોડ પહોળો કરવામાં નહીં આવે તો આગળની રણનીતિ અમારી એવી રહેશે કે ભાઈ, ત્યાં આગળ અમે રોડ ચક્કાજામ કરીશું અને આંદોલનની અમે ચીમકી આપીએ છીએ.
મારું નામ ઠાકોર હર્ષદસિંહ વિજયસિંહ, ગામ ભુણાવ. આજે મહેસાણા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને આવેદનપત્ર એ બાબતનું હતું કે છેલ્લા ઘણા સમયથી દાસદ અને કહોડા વચ્ચે જે સ્ટેટ હાઈવે આવેલો છે એ સ્ટેટ હાઈવે એકદમ ગંભીર હાલતમાં છે. પરિસ્થિતિ એટલી ખરાબ છે કે સાસવારે અકસ્માત થાય છે અને તેના કારણે નિર્દોષ લોકોના જીવ જાય છે. અવારનવાર મૌખિક રજૂઆતો કરી છે, લેખિત રજૂઆતો કરી છે, તંત્રને જાણ કરી છે, સરકાર સુધી પણ ધારાસભ્યએ ભલામણ કરી છે આ રોડ બાબતે, પરંતુ આજ દિન સુધી એ રોડનું સમારકામ કરવામાં, રીસર્ફિંગ કામ કે રોડ પહોળો કરવામાં આવ્યો નથી. આજે એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા કે ભાઈ, દાસદ અને કોહળા વચ્ચેનો જે સ્ટેટ હાઈવે છે એ સ્ટેટ હાઈવે પહોળો કરવામાં આવે અને તેનું રીસર્ફિંગ કામ કરવામાં આવે.